તો પહેલાં આપનો પરિચય.
મારું નામ અનિક યોગેશભાઈ જોશી છે. હું શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખનો પ્રમુખ છું અને હાલમાં આગામી ટૂંક જ સમયમાં, એટલે કે 8 જાન્યુઆરી 2024થી શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ દ્વારા પ્રથમ વખત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થવા જઈ રહ્યું છે, જેની અંદર અમારા મુખ્ય સ્પોન્સર જે છે સ્વ ચંદ્રિકાબેન પ્રભુલાલ વ્યાસ હસ્તે જગતભાઈ, સંપૂર્ણ એ અમારા આ ટુર્નામેન્ટના મુખ્ય દાતાશ્રી છે. અને આ ટુર્નામેન્ટની અંદર 10 ટીમોએ પાર્ટિસિપેટ કરેલું છે અને સંપૂર્ણ અમે આ ટુર્નામેન્ટ જે છે આઈપીએલની સિસ્ટમથી રમાડવા જઈ રહ્યા છીએ. અને આ 8 જાન્યુઆરીથી શરૂ જે અમારી ટુર્નામેન્ટ થાય છે એનું આજે રાજગોર સમાજવાડી આરટીઓ મધ્યે અમે અહીંયા એક દરેકે દરેક પ્લેયરનું સિલેક્શન અને ઓક્શન રાખ્યું છે. અને આ સંપૂર્ણ ટુર્નામેન્ટ દરમિયાન કુલ 161 ખેલાડીઓએ આ ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેશન કર્યું છે.
અને ટુર્નામેન્ટ કઈ જગ્યાએ યોજવામાં આવશે?
અમારી આ ટુર્નામેન્ટ જે છે જ્યુબિલી ગ્રાઉન્ડ ભુજ મધ્યે અમે રમાડવા જઈ રહ્યા છીએ.
અને ટાઈમિંગ?
રાત્રિ ક્રિકેટ ટુર્નામેન્ટ છે, એટલે કે સાંજે 6:30 વાગ્યાથી લઈ અને રાત્રિના 12-1 વાગ્યા સુધી અમારી આ ટુર્નામેન્ટ ચાલવાની છે.